નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે એકવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, જો આપ નવા છો ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વીસ જાન્યુઆરીએ પૂર્ણ થયેલ અને પુણેમાં આયોજિત ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં સૌથી વધુ પદક એ કયા રાજ્યએ મેળવ્યા છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં સૌથી વધુ પદક મેળવ્યા છે મહારાષ્ટ્ર રાજ્યએ અને મહારાષ્ટ્ર રાજ્યએ કુલ બસો ને અઠ્યાવીસ પદક મેળવ્યા છે, જેમાં પંચ્યાસી ગોલ્ડ મેડલ, બાસઠ સિલ્વર મેડલ અને એક્યાસી કાંસ્ય પદક મેળવ્યા છે મહારાષ્ટ્ર રાજ્યએ અને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં તે પ્રથમ ક્રમે રહ્યું છે. વાત કરીએ આપણે બીજા ક્રમે કયું રાજ્ય રહ્યું છે, તો બીજા ક્રમે રહ્યું છે હરિયાણા રાજ્ય. હરિયાણા રાજ્યએ કુલ એકસો ને ઇઠ્ઠોતેર પદક મેળવ્યા છે, જેમાં બાસઠ ગોલ્ડ મેડલ છે, છપ્પન સિલ્વર મેડલ છે અને સાહીઠ કાંસ્ય પદક મેળવ્યા છે. અને દિલ્હી એ ત્રીજા ક્રમે રહ્યું છે, જેણે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં એકસો ને છત્રીસ પદક મેળવ્યા છે, એકસો ને છત્રીસ. અને આ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન થયું હતું મહારાષ્ટ્રના પુણે ખાતે. તો આપ મેપમાં દેખો, આ છે મહારાષ્ટ્ર રાજ્ય. મહારાષ્ટ્ર રાજ્ય એ ક્ષેત્રફળની રીતે જોઈએ તો ત્રીજા ક્રમનું ભારતનું રાજ્ય છે, જ્યારે આપણે વસ્તીની રીતે જોઈએ તો બીજા ક્રમનું એ રાજ્ય છે ભારતમાં. હવે આપણે જોઈએ કે મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર એ છ રાજ્યો સાથે જોડાયેલી છે. તે કયા કયા રાજ્યો છે? તો એક તો ગોવા, ત્યારબાદ આપણે જોઈએ કર્ણાટક રાજ્ય, તેલંગાણા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્ય સાથે જોડાયેલું છે મહારાષ્ટ્ર રાજ્ય બોર્ડરથી.
મહારાષ્ટ્ર રાજ્યનું કેપિટલ છે મુંબઈ. મુખ્યમંત્રીનું નામ છે દેવેન્દ્ર ફડણવીસ. ગવર્નર છે સી વિદ્યાસાગર રાવ. લોકસભાની ફોર્ટી એઇટ, રાજ્યસભાની ઓગણીસ, વિધાનસભાની બસો ને અઠ્યાસી સીટ આવેલી છે. વિધાન પરિષદનું પણ અસ્તિત્વ છે મહારાષ્ટ્ર રાજ્યમાં, તો વિધાન પરિષદની સીટ આવેલી છે ઇઠ્ઠોતેર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ભારત સરકારે ગુજરાત અને બીજા કયા રાજ્યમાં ત્રણ નવી નૌસેના એર સ્ક્વાડ્રન સ્થાપિત કરવાની મંજૂરી આપી? તો ગુજરાત સિવાય એ રાજ્યનું નામ છે તામિલનાડુ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ થશે. ગુજરાત અને તામિલનાડુમાં નવા ત્રણ એરફોર્સના એર સ્ક્વાડ્રન સ્થાપિત કરવામાં આવશે, જેથી નૌસેનાની તાકાતમાં વધારો થઈ શકે. હવે અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપના માટે કે પ્રેઝન્ટ ટાઈમમાં નૌસેનાના ચીફનું નામ શું છે? તો નૌસેનાના ચીફ છે પ્રેઝન્ટ ટાઈમમાં બી એસ ધનોવા. ગુજરાત સિવાય તામિલનાડુમાં ત્રણ એરફોર્સના એર સ્ક્વાડ્રન સ્થાપિત કરવામાં આવશે. તો આપણે જાણકારી મેળવીએ તામિલનાડુ રાજ્ય વિશે. તમિલનાડુનું કેપિટલ છે ચેન્નઈ. મુખ્યમંત્રીનું નામ છે ઈ કે પલાનીસ્વામી. ગવર્નર છે બનવારીલાલ પુરોહિત. ક્વેશ્ચન, તાજેતરમાં એચડીએફસી સ્ટાન્ડર્ડ લાઈફ ઇન્સ્યોરન્સનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો તેનું નામ બદલીને રાખવામાં આવ્યું છે એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આ નામમાંથી સ્ટાન્ડર્ડ કાઢી નાખવામાં આવ્યું છે અને હવે તેનું નવું નામ બનાવવામાં આવ્યું છે H D F C life insurance. H D F C life ઇન્સ્યોરન્સનું headquarters આવેલું છે મુંબઈ ખાતે. પ્રેઝન્ટ ટાઈમમાં એમડી અને સીઈઓ છે વિભા પડલકર. એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સની સ્થાપના થઈ હતી વર્ષ બે હજારમાં અને તેની ટેગલાઇન છે સર ઉઠા કે જીઓ. એકવીસ જાન્યુઆરીથી પંદરમાં પ્રવાસી ભારતીય દિવસનું આયોજન એ ક્યાં કરવામાં આવી રહ્યું છે? વારાણસી ખાતે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. પ્રવાસી ભારતીય દિવસનું આ વર્ષે આયોજન કરવામાં આવ્યું છે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે મોરેશિયસના પ્રધાનમંત્રી કે જેમનું નામ છે પ્રવિંદ જગન્નાથ અને આ વર્ષે પ્રવાસી ભારતીય દિવસના તેઓ મુખ્ય મહેમાન છે.
પંદરમાં પ્રવાસી ભારતીય દિવસના. હવે આપણે જાણીએ કે બે હજાર અઢારમાં પ્રવાસી ભારતીય દિવસ એ ક્યાં આયોજિત કરવામાં આવ્યો હતો? તો બે હજાર ને અઢારમાં પ્રવાસી ભારતીય દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું સિંગાપુર ખાતે. અચ્છા, આ વર્ષે કઈ થીમ રાખવામાં આવી છે? તો વર્ષ બે હજાર ને ઓગણીસમાં પંદરમા સંસ્કરણની પ્રવાસી ભારતીય દિવસની થીમ છે નવું ભારત બનાવવામાં ભારતીય પ્રવાસની પ્રવાસીની ભૂમિકા. રિપીટ કરું છું, આ વર્ષે થીમ છે નવું ભારત બનાવવામાં ભારતીય પ્રવાસીની ભૂમિકા. હવે તેનું આયોજન કરવામાં આવ્યું છે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. તો આપ મેપમાં જુઓ ઉત્તર પ્રદેશ રાજ્ય. સૌથી પહેલાં આપણે વાત કરીએ ઉત્તર પ્રદેશ રાજ્ય વિશે. તો ઉત્તર પ્રદેશ રાજ્ય અહીંયા છે, આપ જોઈ શકો છો મેપમાં. એ ક્ષેત્રફળની રીતે જોઈએ તો સૌથી મોટું ચોથા નંબરનું રાજ્ય છે ભારતમાં અને વસ્તીની રીતે જોઈએ બે હજાર અગિયારની તો પ્રથમ ક્રમનું રાજ્ય છે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની બોર્ડર ભારતના કયા કયા રાજ્યો સાથે જોડાયેલી છે તે આપણે જોઈએ તો બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ. આ ઉપરાંત દિલ્હી કેન્દ્રશાસિત પ્રદેશ સાથે પણ ઉત્તરા ઉત્તર પ્રદેશની બોર્ડર જોડાયેલી છે અને નેપાળ જે દેશ છે તેની સાથે પણ ઉત્તર પ્રદેશ રાજ્યની સીમા જોડાયેલી છે. ક્ષેત્રફળની રીતે ચોથું રાજ્ય છે અને વસ્તીની રીતે પ્રથમ ક્રમનું રાજ્ય છે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. મુખ્યમંત્રીનું નામ છે યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશના ગવર્નર છે રામ નાઈક. લોકસભાની એંસી સીટ આવેલી છે, રાજ્યસભાની એકત્રીસ, વિધાનસભાની ચારસો ને ચાર સીટ છે અને વિધાન પરિષદનું અસ્તિત્વ છે ઉત્તર પ્રદેશમાં, તો તેની સો સીટ આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં યુવા વૈજ્ઞાનિક કાર્યક્રમ કોણે લોન્ચ કર્યો છે? તો જવાબ આવશે ઓપ્શન બી ઇસરો. ઇસરો દ્વારા તાજેતરમાં જ યુવા વૈજ્ઞાનિક કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે, જે સ્કૂલના બાળકો માટે છે. એવા વિદ્યાર્થીઓ કે જેઓ સ્પેસ રિસર્ચમાં ઇન્ટરેસ્ટ હોય તેવા વિદ્યાર્થીઓ માટે ઇસરોએ યુવા વૈજ્ઞાનિક કાર્યક્રમ લોન્ચ કર્યો છે. તેમાં દરેક રાજ્યમાંથી અને દરેક કેન્દ્રશાસિત પ્રદેશમાંથી ત્રણ સ્ટુડન્ટ્સને સિલેક્ટ કરવામાં આવશે. એવા સ્ટુડન્ટ્સ કે જેમને સ્પેસ રિસર્ચમાં રસ ધરાવતા હોય તેમને સ્પેસ રિસર્ચ માટેનું પૂરેપૂરું નોલેજ આપવામાં આવશે ઇસરો તરફથી. તો આપણે જાણીએ સૌથી પહેલાં ઇસરોનું ફૂલ ફોર્મ.
તો ઇસરોનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના તેની કરવામાં આવી હતી ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ડૉક્ટર વિક્રમ સારાભાઈએ. હેડક્વાર્ટર્સ આવેલું છે બેંગ્લોર ખાતે અને પ્રેઝન્ટ ટાઈમના તેના ચેરમેન છે કે સિવાન. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સૌથી ઝડપી સદી ફટકારવાનો કોહલીનો રેકોર્ડ એ કોને તોડ્યો? તો જવાબ આવશે હાશિમ આમલા. ઓપ્શન બી એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે આફ્રિકન બેટ્સમેન હાશિમ આમલા અને સૌથી ઝડપી સદી ફટકારવાનો કોહલીને રેકોર્ડને તેમને તાજેતરમાં જ તોડી નાખ્યો છે. પાકિસ્તાન સામેની વનડેમાં હાશિમ આમલાએ એકસો આઠ રનની ઇનિંગ્સ રમીને સૌથી ઝડપી સત્યાવીસ સદી ફટકારવાનો રેકોર્ડ તેમણે પોતાના નામે કર્યો છે. આ હાશિમ આમલા એ આ રેકોર્ડ એકસો ને સડસઠ ઇનિંગ્સમાં સત્યાવીસ સદી ફટકારી છે, જ્યારે કોહલીએ એકસો ને ઓગણસિત્તેર ઇનિંગમાં આટલી સદી ફટકારેલી છે. કઈ ટીમે રણજી ટ્રોફી મેચમાં સૌથી વધુ રન ચેન્જ કરીને ઇતિહાસ રચ્યો? તો જવાબ આવશે સૌરાષ્ટ્ર, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. સૌરાષ્ટ્રે ઉત્તર પ્રદેશ સામેની રણજી ટ્રોફીની ક્વાર્ટર ફાઇનલમાં અસાધારણ લડત આપતા તેમને ત્રણસો ને બોતેર રનના વિશાળ ટાર્ગેટને ચાર વિકેટ ગુમાવીને પાર પાડ્યો હતો અને ઇતિહાસ રચ્યો હતો. આમ આ સાથે જ સૌરાષ્ટ્રે રણજી ટ્રોફીના ઇતિહાસમાં સૌથી મોટા રન ચેન્જનો નવો વિક્રમ સ્થાપિત કર્યો છે. અને આ મેચમાં ઓપનર હાર્વિક દેસાઈએ તેમની કારકિર્દીની પ્રથમ સદી એકસો ને સોળ રન ફટકાર્યા હતા. સુપ્રીમ કોર્ટનો પ્રતિબંધ હોવા છતાં જલ્લીકટ્ટુ રમતનું આયોજન એ કયા રાજ્યમાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે તમિલનાડુ, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. તામિલનાડુ રાજ્યમાં પંદર જાન્યુઆરીથી શરૂ થયેલા પોંગલ મહોત્સવ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આયોજિત કરવામાં આવી છે જલ્લીકટ્ટુ રમત. સુપ્રીમ કોર્ટે જલ્લીકટ્ટુ રમત પર પ્રતિબંધ મૂકેલો છે. આમ છતાં દર વર્ષે જાન્યુઆરી મહિનામાં પોંગલના મહોત્સવ દરમિયાન એ જલ્લીકટ્ટુ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવે છે તમિલનાડુ રાજ્યમાં. અને આ વર્ષે તામિલનાડુના મંત્રી આર પી ઉદયકુમારે આ સમારોહનું ઉદ્ઘાટન કર્યું હતું.
અને હવે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન, એકવીસ જાન્યુઆરીથી પંદરમાં પ્રવાસી ભારતીય દિવસનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો આ પ્રશ્નનો જવાબ માટે આપ અહીં આપેલા ચાર ઓપ્શન જોઈ શકો છો અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.